નમસ્કાર. ઓમ વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભુ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. શનિ મહારાજની પનોતી કોને પૂરી થઈ જશે અને કોને ચાલશે એ વિષય ઉપર આપણે વાતો ચાલુ કરી છે. શનિ મહારાજ 29મી માર્ચ 2025ના રોજ કુંભ રાશિમાંથી મીન રાશિમાં પ્રવેશ થશે. હવે મીન રાશિમાં શનિ મહારાજ આવશે અને આ શનિ મહારાજ મીન રાશિમાં 29/3/25થી 23/2/28 સુધી ચાલવાના છે. મીન રાશિમાં નવગ્રહમાં શનિ મહારાજ ખૂબ ધીમી ગતિના ગ્રહ છે, બહુ ઠંડા છે, ધીમા છે. એક રાશિમાં શનિ મહારાજ 2.5 વર્ષ ચાલતા હોય છે. શનિની પનોતી ચાલુ થાય છે એ સમયે જે ચંદ્રનો હોય છે પોઝિશન, એના ઉપર પાયા નક્કી થતા હોય છે. 4 પાયા હોય છે: સોનાનો પાયો, રૂપાનો પાયો, લોખંડનો પાયો, તાંબાનો પાયો. તાંબાનો પાયો અને રૂપાનો પાયો અનુકૂળ કહેવાય છે, શુભ ગણાય છે. લોખંડનો પાયો અને સોનાનો પાયો એટલો શુભ નથી ગણાતો, અશુભ ગણાય છે. મેષ રાશિવાળાને પનોતી 2.5 વર્ષની ચાલુ થશે. મેષ રાશિવાળાને પનોતી 7.5 વર્ષની ચાલુ થવાની છે. પહેલી રાશિ મેષ, 7.5 વર્ષની પનોતી ચાલુ થશે અને લોખંડને પાયે ચાલશે. મીન રાશિવાળાને પનોતી ચાલશે સોનાને પાયે. મીન રાશિવાળાને સોનાને પાયે ચાલુ થશે અને કુંભ રાશિવાળાને રૂપાને પાયે ચાલશે. કુંભ રાશિવાળાને ઉતરતી પનોતી છે, છેલ્લો તબક્કો છે. સિંહ રાશિવાળાને 2.5 વર્ષની નાની પનોતી લોખંડને પાયે ચાલવાની છે અને ધન રાશિવાળાને નાની પનોતી 2.5 વર્ષની લોખંડને પાયે ચાલશે. દર વખતે 5 રાશિને પનોતી ચાલતી હોય છે. શનિ મહારાજ અંકશાસ્ત્ર મુજબ નિયમ ન્યુમરોલોજી એને 8નો આંક શનિ મહારાજનો ગણાયેલો છે. 8નો આંક. જે લોકોના જન્મ 8 તારીખે થયા હોય, 17 તારીખે થયા હોય, 26 તારીખે જન્મ થયો હોય, આવી વ્યક્તિઓ 8ના પ્રભાવમાં આવતા હોય છે. શનિ મહારાજનો આના ઉપર પ્રભાવ રહેતો હોય છે. આ ન્યુમરોલોજીની વાત કરું છું અંકશાસ્ત્ર મુજબ.
હાથની અંદર હસ્તરેખામાં આપણી જે આ વચ્ચેથી લાઈન ચાલે છે, આ વચ્ચેની મોટી આંગળી એ શનિ મહારાજની આંગળી કહેવાય છે. શનિ મહારાજ, આ મોટી આંગળી, સૌથી મોટી, આ શનિ મહારાજની આંગળી છે. અને અહીંયાથી જે રેખા જાય છે અને શનિ સુધી જાય છે એને ફેટ લાઈન ઇંગ્લિશમાં કહે છે, ભાગ્ય રેખા, નસીબ રેખા. શનિ મહારાજ બહુ ધીમા ગ્રહ છે, ધીમા ચાલે છે. એક રાશિમાં 2.5 વર્ષ ચાલતા હોય છે. શનિની પનોતી ચાલુ થાય છે એટલે આપણે થોડાક ડર આવી જાય છે, બીક પેસી જાય છે મનમાં કે હવે શું થશે. પરંતુ ના, એવું કંઈ હોતું નથી. જન્મકુંડલીમાં શનિ મહારાજની કેવી રીતે બિરાજમાન થયા છે, કઈ પોઝિશન છે, કઈ દશા ચાલે છે, શનિ મહારાજના ઉપર કયા ગ્રહની દ્રષ્ટિ પડે છે, આ તમામ રીતે જોતા ખ્યાલ આવી જતો હોય છે કે શનિ મહારાજ આ રીતે આ ભાઈને આવું પરિણામ આપશે. તો આ બધી ઘણી બધી વાતો છે શનિ મહારાજની. આપણે ટૂંકાણમાં આ બધું કહું છું. પાછા કાલે મળીશું. લાઈક કરજો, શેર કરજો, બીજાને જોવાની ભલામણ કરજો. ફેસબુક, યુટ્યુબ ઉપર હું મૂકતો હોઉં છું. Hashmukhlal Zaveriના સૌને નમસ્કાર. જય શ્રી કૃષ્ણ. ઓમ નમઃ શિવાય.